દોસ્તો નમસ્કાર. હું આપનો મિત્ર Naresh Kapadia આપનું હાર્દિક અભિવાદન કરું છું. આજે આપણે વાત કરીશું મહાન બાંસુરીવાદક પંડિત હરિપ્રસાદ ચૌરસિયા વિશે. ભારતના મહાન બાંસુરીવાદક પંડિત હરિપ્રસાદ ચૌરસિયાજી 1 જુલાઈ 1938ના રોજ અલ્હાબાદમાં, યાને આજના પ્રયાગરાજમાં તેમનો જન્મ. તેઓ પરંપરાવાદી પણ છે અને નાવીન્યથી ભરપૂર પણ છે. તેમના કલાત્મક પ્રદાનને માટે પંડિતજીને 2000ના વર્ષમાં પદ્મવિભૂષણથી નવાજવામાં આવ્યા હતા. ભારતની વાંસળી વાદનની કલાને વિશ્વ સ્તરે જાણીતી કરવામાં તેમની ભૂમિકા પ્રશંસનીય છે. તેમના પિતા પહેલવાન હતા અને હરિ જ્યારે માંડ 5 વર્ષના હતા ત્યારે જ તેમના માતાજીનું નિધન થયું હતું. બનારસમાં ગંગા કિનારે તેમનું બાળપણ વીત્યું છે. તેમણે સંગીતની શરૂઆત તબલાવાદક રૂપે કરી હતી. પિતાજી તેમને પહેલવાન બનાવવા માંગતા હતા, પણ તેમની જાણ વગર જ હરિપ્રસાદ સંગીતકાર બની ગયા. પોતાના પાડોશી પંડિત રાજારામ પાસે તેઓ સંગીતની બારીકીઓ શીખ્યા. પંડિત ભોલાનાથની પાસે બાંસુરી વાદન શીખ્યા અને પછી લાંબો સમય સુધી આકાશવાણીની સાથે તેઓ કામ કરતા રહ્યા. તેઓ અન્નપૂર્ણા દેવીના શાગીર્દ બન્યા અને સંગીતને એક જાદુઈ સ્પર્શ મળ્યો. હરિપ્રસાદે સંતૂરવાદક પંડિત શિવકુમાર શર્મા સાથે મળીને શિવ હરિના નામે કેટલીક હિન્દી ફિલ્મોમાં પણ યાદગાર સંગીત આપ્યું છે. આ જોડીએ સિલસિલા, ચાંદની, ડર, લમ્હે, ફાસલે, વિજય કે સાહિબન જેવી અનેક ફિલ્મોમાં સંગીત આપ્યું છે. હરિપ્રસાદે એક તેલુગુ ફિલ્મમાં સિરીવેનેલામાં સંગીત પણ આપ્યું છે. સચિન દેવ બર્મન અને રાહુલ દેવ બર્મનની ઘણી ફિલ્મોમાં એમના ગીતોમાં હરિપ્રસાદે બાંસુરી વાદન કર્યું છે. પંડિત હરિપ્રસાદને અનેક આંતરરાષ્ટ્રીય સન્માન પણ મળ્યા છે. ફ્રાન્સ સરકારે તેમને Knight of the Order of Arts and લેટર્સથી નવાજ્યા છે, તો બ્રિટનના શાહી પરિવાર તરફથી પણ તેમનું સન્માન થયું છે. ભારતની સંગીત નાટક અકાદમી દ્વારા તેમને 1984માં પુરસ્કૃત કરાયા. 1992માં તેમને કોનારક સન્માન મળ્યું. 1992માં તેઓ પદ્મભૂષણથી નવાજિત થયા અને 2000ના વર્ષમાં તેમને પદ્મવિભૂષણનું સન્માન આપવામાં આવ્યું. પંડિત હરિપ્રસાદ કહે છે કે મારા પિતાની કુસ્તીની તકનીકોને કારણે મારા ફેફસા મજબૂત થયા છે. તેઓ બાંસુરીને દિવ્ય વાદ્ય અને બાંસુરી વાદનને આધ્યાત્મિક પ્રેમની સાથે જોડે છે. તેઓ કહે છે કે હું મંદિરમાં નથી જતો, એનો સમય નથી રહેતો, પણ હું વાંસળી લઈને વગાડું છું અને મને લાગે છે કે હું શ્રી કૃષ્ણની સમીપ છું.
સંગીત મારે મન ભક્તિ છે. હું જ્યારે મંચ પર વગાડું છું ત્યારે પ્રેક્ષકોને માટે નહીં, પ્રભુ માટે વગાડું છું. એ કોઈ અજબ શક્તિ છે જે મને અને પ્રેક્ષકોને મારી કલા દ્વારા જોડે છે. તેઓ વાંસળી વાદનને યોગની સાથે જોડીને કહે છે કે જેટલી વધુ વાંસળી વગાડશો એટલી વધુ શક્તિ તમે પામશો. તેઓ નેધરલેન્ડના રોટેરડમ મ્યુઝિક કન્વર્ટિવમાં વર્લ્ડ મ્યુઝિક વિભાગના આર્ટિસ્ટિક ડિરેક્ટર તરીકે કાર્યરત હતા. તેઓ મુંબઈના વૃંદાવન ગુરુકુળના સ્થાપક છે. ભુવનેશ્વરમાં પણ તેમણે એવું ગુરુકુળ શરૂ કર્યું હતું. ત્યાં ગુરુ શિષ્ય પરંપરામાં હિન્દુસ્તાની બાંસુરી શીખવાય છે. પશ્ચિમના સંગીત જગતમાં મોટા મોટા સંગીતકારો સાથે તેમણે સહકાર સાધ્યો છે. આખા જગતમાં હરિપ્રસાદજી બાંસુરી વાદન કરે છે અને 85થી વધુ વર્ષની ઉંમરે પણ પંડિતજી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરે છે. આવા ભારતના મહાન બાંસુરી વાદક પંડિત હરિપ્રસાદ ચૌરસિયાજીને આપણે પ્રણામ કરીએ.